કલાલી બ્રિજ ઉપર ડમ્પર ચાલકે મોપેડ ઉપર જતા વરિષ્ઠ નાગરિકને અડફેટે લેતા તેમનું મૃત્યુ નીપજ્યું હતું. બનાવ સંદર્ભે અટલાદરા પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ હતી. તાંદલજા વિસ્તારમાં રહેતા સાહીઠ વર્ષના રફીકભાઈ મુનીરભાઈ પઠાણ આજે સવારે મોપેડ લઈને જીઆઈડીસી તરફ જતા હતા. તે દરમિયાન એક બેકાબુ ડમ્પર ચાલકે તેઓને અડફેટે લેતા તેઓ રોડ ઉપર ફંગોળાયા હતા અને ડમ્પરના પૈડા નીચે આવી જતા ગંભીર ઇજાઓના કારણે ઘટના સ્થળ ઉપર જ તેમનું મૃત્યુ નીપજ્યું હતું, જ્યારે ડમ્પર ચાલક સ્થળ ઉપર ડમ્પર છોડીને ભાગી છૂટ્યો હતો. અકસ્માતના પગલે લોકોના ટોળા એકત્ર થયા હતા. રફીકભાઈનો મોબાઈલ પણ તૂટી ગયો હતો. ઘટના સ્થળ નજીકથી પસાર થતા એક વકીલે તેમના મોબાઈલમાંથી તેમના પુત્રનો નંબર કાઢી સંપર્ક કરી બનાવની જાણ કરી હતી. અકસ્માતની ઘટનાની જાણ અટલાદરા પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી તથા કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે વડોદરામાં વાહન અકસ્માતોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. ભારદારી વાહનો માટે નિયમો હોવા છતાં તે નિયમોનું ભારદારી વાહનોના માલિકો તથા ચાલકો દ્વારા પાલન કરાતું નથી અને તે નિયમોનું પાલન કરાવવામાં ટ્રાફિક પોલીસ અસરકારક કામગીરી કરતી નથી. પરિણામે ભારદારી વાહનોના કારણે અકસ્માતો થતાં નિર્દોષ લોકોના મૃત્યુ કે ઈજાગ્રસ્ત થવાના બનાવો સામે આવતા હોય છે. વડોદરા શહેરમાં સંબંધિત તંત્ર અકસ્માત નિવારવા માટે ગંભીરતાપૂર્વક યોગ્ય કાર્યવાહી કરે, જેથી આવા અકસ્માતોના બનાવો પર બ્રેક વાગી શકે.
અ, કઈ જગ્યાએ અકસ્માત થયો છે અને શું થઈ છે ઘટના?
અ, અક્ષરચોક બ્રિજ ઉપર અક્ષર અ, અકસ્માત થયો છે.
અ, શેની શેની વચ્ચે અકસ્માત થયો, શું ઘટના?
એકચ્યુઅલી ટ્રક હતી અને એક્ટિવા ચાલક હતા દાદા, અને એમને ત્યાંથી ધક્કો માર્યો છે આગળથી ચડતા અને ઘટના સ્થળે દાદાનું એક્સપાયર થયા છે.
શું લા- પોલીસની કઈ રીતની કાર્યવાહી જોવા મળી?
પોલીસની કાર્યવાહી ચાલી રહી છે, પોલીસ આવી ગઈ છે અને જે વાહન ચાલક હતો એને ધરપકડ કરવામાં આવી છે અને જે ગાડી ટ્રાફિક ક્લિયર કરવામાં આવે છે અહીંયાથી.
ક્યાંના રહેવાસી રહ્યો કે નામ કઈ?
અ, રફીકભાઈ નામ જાણવા મળ્યું છે, જીઆઈડીસી તરફ જઈ રહ્યા હતા અને તાંદલજાના રહેવાસી.